હું અનિલ રેલિયા અહીં તમે જે આ પોટ્રેટનું પંદરમું એડિશન જોઈ રહ્યો છું એ પંદર પોર્ટ્રેટના આ અગાઉ છેલ્લા ચૌદ વર્ષમાં ચૌદ પ્રદર્શન થયા છે અને આજે આપણે અત્યારે પંદરમો પ્રદર્શન મોકલવા છે આ પ્રદર્શનમાં લગભગ પોણા બસો વર્ષના એટલે કે અઢારસો પચાસનું પહેલું ચિત્રથી શરૂ કરીને બે ને ચોવીસ સુધીના ચિત્રો મુકાયેલા છે આ બધા જ ચિત્ર મારા પોતાના સંગ્રહના છે એમાંથી એક પણ ચિત્ર અહીંયા વેચવા માટે નથી મૂકેલું લોકો સાથે બતાવવા માટે મૂકવા માટે અને ભવિષ્યમાં આનું મ્યુઝિયમ થાય એ રીતે હું અત્યારે આટલા છેલ્લા પંદર વર્ષથી જુદા જુદા પ્રદર્શનો કરું છું અને આ બધાની અંદર રિસર્ચ કરું છું જો આ પ્રદર્શનની વાત કરું તો આમાં એવા વિષયની વાત છે કે જ્યારે આપણે ત્યાં મિનિએચર પેઇન્ટિંગો થતા હતા પંદરમી સોળમી સત્તરમી સદીમાં મુગોલો આવ્યા એ પણ કરતા હતા અને પણ લગભગ અઢારમી સદીમાં અંગ્રેજી શાસન આવ્યું અને એની સાથે સાથે અંગ્રેજ લોકોની સાથે અમલદારોની સાથે ત્યાંના કલાકારો પણ આપણા દેશમાં આવવા માંડ્યા એ લોકો આવ્યા અને એ લોકો રાજા મહારાજા પ્રતિષ્ઠિત લોકોના કામો કરતા તો આપણા દેશી કલાકારો એમની પાસેથી શીખ્યા અને એ લોકોએ આપણે ત્યાંના લોકોનું કામ કરવાનું શરૂ કર્યું તો ત્યાંથી મેં મારી શરૂઆત કરી છે અને સૌથી પહેલાં આપણા અમદાવાદના જ હીમાભાઈ હિમાભાઈ વખચ્છર એમનું પોર્ટ્રેટ મૂક્યું છે પણ આ બધા કલાકારો કામ કરતા હતા પણ એમાં સહીઓ નહોતા કરતા કારણ કે એ વખત એવી કોઈ સહી કરવાની પ્રથા બી નહોતી એટલે આજે બી આપણે કોણે કર્યું ઓળખી શકાતા નથી જૂના ચિત્રોમાંથી પરદેશી કલાકારો સહી કરતા એટલે રવિ વર્માએ જોયું અને રવિ વર્માએ સહયોગ કરવાની શરૂ કર્યું એટલે બીજું ચિત્ર મેં રવિ વર્માનું મૂક્યું છે જેમણે એક નવસારીના પારસી દાનવીરભાઈનું ચિત્ર છે અને જેમાં એમણે પોતાની સહી બી કરી છે અને ઓગણીસો એક એની તારીખ પણ લખેલી છે એ રીતે પછી આગળ જતાં જતાં ધુરંધર છે કે બીજા બધા કારણ કે અંગ્રેજોએ આપણા દેશમાં આવીને કલા શાળાઓ શરૂ કરી ચેન્નાઈમાં કલકત્તામાં મુંબઈમાં બધે એટલે એ બધામાંથી જે વિદ્યાર્થીઓ નીકળ્યા એ બધા વિદ્યાર્થી માટે આવકનું સાધન જ પોર્ટ્રેટ હતા પોતાના શોખ માટે ચિત્રો કરતા ભગવાનના અથવા સીન સિનેરી અથવા લેન્ડસ્કેપ પણ સહજ રીતે વેચાય એવા પોર્ટ્રેટ હતા કારણ કે લોકો દાનવીરો કોઈ શાળા બનાવે કોઈ હોસ્પિટલ બનાવે એમાં લગાવવા માટે પોર્ટ્રેટ જોઈએ તો આ કલાકારો પાસે કરાવતા અને એમાંથી એ કલાકારોનું જીવન ચાલતું એટલે એ બધા થોડા પોર્ટ્રેટો મૂક્યા છે અને પછી જેમ જેમ આગળ જાય છે એમ બંગાળમાં જે શાંતિ નિકેતનમાં સ્કૂલો શરૂ થઈ અને એમાંથી આપણા અવનીનાથ ટાગોર જામિની રોય અને અમૃતા શેરગીર એમણે મોર્ડન આર્ટની શરૂઆત કરી પોર્ટ્રેટ જુદું અત્યાર સુધી જે કામ થતું હતું એ જેવા ભાઈ દેખાય છે જેવા કાકા કે જે એનો દાનવીર દેખાય છે એક્ઝેક્ટલી એ જ રીતે એનો પાંગડી વેટો બધું બનાવવામાં આવતું પણ એ દરમિયાનમાં કેમેરાની શોધ થઈ ગઈ અને કેમેરો આવી ગયો એટલે કલાકારોએ વિચાર્યું કે હવે આ કામ તો કેમેરો કરી શકીએ તો આપણે કંઈક એનાથી વધુ કરીએ એટલે એમણે એની અંદર હાવભાવ અને જુદી રીતે એને લાવવાના પ્રયત્ન શરૂ કર્યા અને એની મોડન આર્ટની આપણે ત્યાં શરૂઆત થઈ એટલે પછીના થોડા ચિત્રો તમે મોડર્ન આર્ટના જોઈ શકો છો ને એના પછી લગભગ આઝાદ થયો બે સુડતાલીસમાં અને એ જ વખતે જે કલાકારો થોડા બરોડા મુંબઈની કલાશાળાઓમાંથી કલકત્તાની કલાશાળામાં બહાર નીકળ્યા એ લોકોએ બધા ભેગા થઈને એક પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ બનાવ્યું અઢાર ઓગણીસો ને અડતાલીસમાં એમાં હુસૈન સોઝા રઝા ગાયટોન્ડે આ બધા પ્રતિષ્ઠિત કલાકારો અને જે લોકોના ચિત્ર આપણે આજે પેપરો વાંચીએ બી છે કે લાખો અને કરોડોની કિંમતોમાં વેચાય છે તો એ લોકોએ બધાએ કામો શરૂ કરે મોડર્ન આર્ટમાં તે જ અહીંયા મેં થોડા નમૂના મૂક્યા છે